હા સર, મહેશભાઈ બોલું.
મહેશભાઈ ક્યાંથી?
કોડવાવથી. આપણે નથી વાત થઈ હમણાં વિડીયો વાયરલ કર્યો.
હા હા હા, બોલો બોલો.
હા સર, એનો કઈ જવાબ કે કઈ લાગ્યો નથી મને આવતો. ઓલા ભાઈને તો હું પૂછું છું.
હા, મેં ફોન કર્યો તો કઈ લાગ્યો નહીં, પણ તમે એના કઈ પૂછ્યું સગા સંબંધીને જેને સામેવાળાને?
હા, ઓલા ભાઈ આપણે એને પૂછ્યું છું, સગા સંબંધીને પૂછ્યું નહીં, ભાઈને કેટલી વાર મેં ફોન કર્યા તો એ તો ના જ પાડે છે કે અહીંયા છે જ નહીં.
એવું કઈ છે? ઉભા રહ્યો, હું હમણાં લાઈનમાં લઉં, ચાલુ રાખો.
હા.
હલો.
એ શંકરભાઈ બોલો.
હો,
હું D D Solanki બોલું છું રાજકોટથી.
બે મિનિટ ફોન કરું હો તમને.
ફોન પાછો નહીં આવે તમારો, સાંભળો મને તમે.
ના ના, એક મિનિટ, હું થોડો ટ્રાફિકમાં છું.
ઓલ ઓલ ઓલા ભાઈનો, મહેશભાઈનો રિદ્ધિબેન નો કંઈક છે, હું તમે કંઈક લઈને ભાગી ગયા એમ કે છે.
હા હા, હું તમને ફોન કરું. હું એક મિનિટ રહો, તમને ફોન કરું.
નહીં કરો ફોન તમે, આમાં ભાગી ગયા હોય ક્યાંથી ફોન કરો પાછા?
અરે એક જ મિનિટમાં કરું.
ફોન કરજો આમાં.
અરે એક મિનિટમાં કીધું ને કરું.
ચાલુ રાખો ને, પણ ખીજા મૂકી દે ફોન.
ના ના, કીધું ને કરું હો.
હલો,
હા
ફોન કર્યો એને સમજાણો તો કે હું ટ્રાફિકમાં છું કે હમણાં થોડીક વારમાં ફોન કરું.
હા હા હા, કઈ વાંધો નહીં સર.
એટલે કરશે ફોન. એ મેં તો કીધું તું ફોન નહીં આવે ભાઈ તારો, મેં કીધું.
હા હા
હા, એ ભાઈ તમારા વાઈફનું નામ રિદ્ધિબેન ને?
હા, રીતિબેન.
કોડવાવ ગામ, માણાવદર તાલુકો.
હા, માં કોરવાવ ગામ, માણાવદર તાલુકા.
બરોબર, જોઈએ હમણાં એનો ફોન આવે છે કે નહીં, ચાલુ રાખો.
હા
આવે એટલે લાઈનમાં લઈ લઈ.
હા
લગભગ લાગતું તો નથી આવે, આવશે કરશે.
હા, લગભગ કરશે, તમારો ફોન ગયો એટલે કરશે.
ચાલુ રાખો છો પછી હું ફોન કરું, પછી લાઈનમાં હોય ફોન નહીં કરે પાછો.
એમ નહીં સર, હું તમને વાત કરું છું બીજી કે એમાં એવું છે, પોલીસ સ્ટેશને મેં ત્રણ ચાર અરજી દીધી હતી પહેલાં, સમજી ગયા?
હા હા
હા, અને એ લોકોએ કંઈ તપાસ તો કંઈ કરતા નથી, પૂછપરછ હું નહીં કંઈ કરી નથી. પાછો કોર્ટમાં હજી હાલે છે,
હા હા.
કોર્ટમાં કેસ હાલે ને એનો પંડ્યા કરીને વકીલ છે. એટલે હું જ્યાં જાઉં ને ત્યાં ઓલા ઓલા લોકો હાજર નથી થતા. મારા ઘરના અહીંયા હતા શંકર ભેરા, તો એ હું ચાર પાંચ તારીખ ભરી આવ્યો પણ એ હાજર નથી થઈ, સમજી ગયા?
હમ
એક ઘરે આવતા રહ્યા હતા.
હમ
હા, એટલે એકલા એકલા ઘરે આવતા રહ્યા હતા અને પાછા એ હાજર થયા નથી.
હા,
એટલે હું વકીલ પાસે જાઉં તો વકીલ કે ભાઈ એ હાજર નથી થયા, પાછી તારીખ નહીં ગયો. તો આજ મને દોઢ વર્ષ એ લોકો તારીખ હલવે છે. એટલે એ કોઈ એને તપાસ કે કઈ નથી. પોલીસ સ્ટેશને જાવ તો કોર્ટમાં જવાનું, કોર્ટવાળા એમ કે પોલીસ સ્ટેશને જાવ.
કોર્ટમાં બોર્ટમાં ન જવાનું હોય.
હા
કોર્ટમાં વસ્તુ કેવી છે, કોર્ટમાં તો તમારે છૂટાછેડા લેવા અને આ બીજા આવું જે કાંઈ પ્રોબ્લેમ છે એના માટે તમારે જવું પડે, એની રીતે એ સાચા છે.
હા હા
પણ પોલીસ સ્ટેશનમાં શું છે, પોલીસ તો શું છે, માનવતા દાખવી, બરાબર.
હા
આ નાના બાળકો છે એટલે એ જોઈને આપણે ભલામણ કરી તો ઓલાને ગમે ત્યાંથી ભાગી ગયા એવું કાંઈ હોય તો લઈ આવે.
હા
લગભગ એનો ફોન આવે છે, ઉભા રહ્યો.
પણ સર એ કરી મારો
નેવું વાળો એનો જ છે ને?
હાલો.
હાલો,
હા બોલો.
બોલો આપણે ભાઈ શંકરભાઈ.
હા બોલો, શંકર સોલંકી બોલું,
હા, આ તમે કયા ગામ? સુરેન્દ્રનગરથી ક્યાંથી બોલો?
સુરેન્દ્રનગર.
હા, ઓલા ભાઈ મહેશભાઈ કોડવાવથી ફોન હતો, માણાવદર તાલુકો.
હા હા
હા, એ એમ કહે છે કે એની વાઈફ રિધિબેન ને તમે કઈક ભગાડી ગયા છો કે,
હમ
તો એમાં શું તથ્ય છે?
જો હું તમને વાત કરું ડીડી સાહેબ, હું તમને ઓળખું જ છું.
હમ
હું રાજકોટ જ રહેતો હતો, હું તમને ઓળખું.
બોલો.
હું આપણા તમારા ગ્રુપમાં જ હતો હું.
ના, એ તો ખ્યાલ નથી, પણ બોલો ને, શું આ મેટર શું છે?
હા, ઈ બાએ મારી બાએ લફડું હતું, બરોબર?
એ ભાઈ યારે તમારે લફડું હતું?
હા, ઈ બાઈને બાઈ કે આપણે કે ભાગી જવું.
હા, પછી? હા
ત્યારે આજથી બાર મહિના પહેલા, દોઢ વર્ષ જેવું થયું છે.
હા. હમ
પછી એ બાઈને મેં ના પાડી.
હમ
બાઈને કીધું આ ધંધો ન કરાય, કેમ કે તારા છોડીને છોકરો બે છે, બરોબર?
હમ
એટલે તારા ધંધો ન કરાય, બરોબર?
હમ
હું તને જો મારે જો મારા પપ્પા નથી એટલે હું મેં કીધું વ્યવહારિક માણસ છું, મારા આ ધંધો ન કરે.
હમ હમ
બે મને હક લેવાનો દીધો.
બરાબર.
બે મને પછી ધમકી આપવા માંડી,
હમ
હા કે મરી જશે તમારું નામ દઈશ, તમને હલવાડીશ, નામ ને તેમને. મને લાગી બીક, ખોટું નહીં કહું.
બરોબર.
હા, મારા પપ્પા નથી, વ્યવહાર બધો મારી પાસે, મને બીક લાગી નહીં.
હમ
હા, પછી કાંઈ વાંધો નહીં. પછી એમ બે મૈત્રી કરાર કર્યો,
હા.
બરોબર? મૈત્રી કરાર કર્યો પછી બાર મહિના મારી પાસે રહી.
ક્યારે?
એ મૈત્રી કરાર પછી કર્યા પછી બાર મહિના રહી મારી પાસે,
એટલે આની પેલા કેટલો સમય થયો?
બાર મહિના જેવું.
બાર મહિના પહેલા, વર્ષથી પેલા?
હા, પછી એ મારી પાસે રહી.
હા
પછી કે નથી રહેવું કે મારે, કઈ વાંધો નહીં, મેં મોકલી દીધી, બરોબર?
હા હા.
પછી વહી હતી એની એની ઘરે.
બરોબર.
પાછી અહીંયાથી પાછી પાછી નીકળી જાય, પાછી બે મહિના મહિનો એવું રહી ને પાછી આવતી રહી.
હમ હા.
તે પાછો મેં ઓલો મહેશભાઈ પાછો ફોન કર્યો કે મહેશભાઈ, હા ના ના અત્યારે જઈને એની પેલા પછી પાછી આવતી રહી મારી પાસે.
એટલે અત્યારે અત્યારે ગયા ત્યારે તમારે ત્યાં? હમ હા
પાછો મહેશભાઈ મેં ફોન કર્યો, તમારા ઘરના પાછા અહીંયા આવતા રહ્યા, તો કે મોકલી દઉં ને કાંઈ નીકળી જાય કે પાછી.
હા હા
મેં એકદાન મોકલી દીધી. પછી બીજી વખત મેં બીજી વખત પાછો હું મેં બસમાં બેવાડી, પાછી મેં મોકલી દીધી.
હા. હમ
અને અત્યારે પાછી પાછી નીકળી જાય. તારનો ત્રણ દિવસ ચાર પાંચ દિવસ મારી એની કાંઠે આવી નથી, તો મને એમ કે તારી અહીંયા આવી. એનામાં તેવડ નહીં હોય, તારા નહીં રહેતી હોય ને, ત્રણ બે ત્રણ વખત મેં આવી મોકલી દીધી. એટલે પૂછી જવો કે હમ અત્યારે મારી પાસે નથી,
એમ નહીં, અત્યારે ક્યાં છે? તો ક્યાં ગઈ બેન?
એ ક્યાં ગઈ આપણે કાંઈ ખબર નથી. એને મેં ફોન કરીને કીધું હતો કે ખોટો ખોટો રહ્યો ને મારા વિડીયો શું વાયરલ કર્યો? મેં તારા આબરૂ નથી, મેં એટલી મારા આબરૂ છે. મેં કીધું
એમ નહીં, પણ એને એમ કે તમારા કોન્ટેક્ટમાં બેન હતા આટલા સમયથી, તો તમને કઈ ફોન મેસેજ કઈ આવ્યો છે?
ના, કઈ જ નહીં, એની પાસે ફોન જ નથી, શું મેસેજ કરવા?
તો તમને આમ કઈ ખ્યાલ કે આની સાથે જઈ શકે એવો કઈ?
ના, આપણે એનો કાંઈ ખ્યાલ નથી. અને મેં એને ઈ પેલા જ કીધું તું, મેં કીધું તું ધ્યાન રાખજે આનું, બરોબર?
હા.
પાંચ પંદર દી યાર, પાંચ પંદર.
પણ બીજી વસ્તુ આપણે સામાજિક રીતે જઈએ, તમારે પ્રેમ હોય, લફડું હોય, જે કઈ હોય, બરોબર?
હમ
તો આ કોઈકના બે નાના બાળકો છે, એક નાની બેબી છે, એક મોટો બાળક છે આઠ વર્ષનો, બરોબર?
હમ હમ
તો તમારે એને અપનાવવા તો બાળકો હારે અપનાવી લેવાય ને.
મારી વાત સાંભળો.
આ એક વર્ષ સુધી તો બાળક રજડતા રહ્યા અને અત્યારે રડે છે, રોઈ છે છોકરાને.
ઈ ઈ રો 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 હું તમને વાત, દીદી સાહેબ મારી પેલા વાત સાંભળો, હું તમને એક વાત કરું.
હું સાંભળું જ છું ને, પણ આવું પ્રેમ કરો તો બાળકો સાથે કરાય, આખા રાખી લેવાય.
ના, મારી વાત સાંભળો.
આ છોકરા તમારા બે ના પ્રેમ ના લફડામાં છોકરા રજડે છે ને ભાઈ કોકના.
બાળકો તમે રો રો જો આ બાળકોની વાત કરી ને તમે, એ બાળકોની હું વાત કરું.
હા. હમ.
એ અચખોલ અહીંયા આવી ને તાર બાળકો લઈને આવી, બરોબર?
હા. હા.
મારી પાસે બે છોડી છોકરો.
હા.
એટલે મેં એને કીધું, મેં કીધું તારા બાળકો નો છોડ અને તું લઈને વહી જાય હતી એની.
હા.
મેં મોકલી દીધી હતી એની, બરોબર?
ક્યારની વાત?
આ અત્યારે આવી, અત્યારે જતી રહી ને બીજી વખત, અત્યારે હું પાછો મૂકવા ગયો હતો, બાળકો લઈને આવી હતી. તો મહેશભાઈ ફોન કરીને પૂછવું તો પૂછી લો.
હા. પણ બાર મહિના તો તમે છોકરા વગરની હાચવી હતી ને?
એ ભાઈ ઈ રે ને મેં રીતિને પહેલા જ કીધું તું, મેં કીધું તારા છોકરા તું છોડમાં, પણ મને હક નો લેવા દીધો.
બાર મહિના તો તમે પણ હું તમને બાર મહિનાની વાત કરું ભાઈ, બાર મહિના તમે તો છોકરા વગરની તો મા બાપ વગર, મા વગરના છોકરા તો રહ્યા ને.
ઈ બાઈએ એ બાઈએ મને શું કીધું? હા, છોકરા રે ને, છોકરા લઈને આવી ને ઈ ભાગીને અમે મૈત્રી કરાર કર્યો.
હા.
પછી એમને માલવિયા પોલીસ સ્ટેશન પર, રાજકોટ માલવિયા પોલીસ સ્ટેશન રહ્યું, ત્યાં ભેગા કર્યા, બોલાયા.
હા. હા.
એટલે આના હાજર કરી અહીંયા આગળ, બરોબર?
બરોબર.
એ હાજર કરી ને તો એને છોડી છોકરા આ આ બેન આ રીતે આપી દીધા, બરોબર?
હા.
કીને આ મહેશભાઈ એ છોડી છોકરા લઈને પાછી અહીંયા આવી.
હા. હા.
તા પાછા ફોન ઉપર ફોન કરવા માંડ્યો. કોણ? મહેશ.
હા.
એ ફોન ઉપર ફોન કરો કે મને તારી કાંઈ જરૂર નથી કે તું રે ને, કે મને કે છોડી છોકરો મારા દઈ દે કે કીને આ બાઈને કે.
હમ.
પછી આ બાઈ પાછો છોડી છોકરો દેવા દે.
હમ.
હા, દેવા જઈ પછી બે ત્રણ વખત વહી જઈને આવીને ઓલું કર્યું. અને અત્યારે જે તમે આ રેકોર્ડિંગ કરીને મોકલ્યું ને છોકરાને બધું શીખડાઈ શીખડાઈને મોકલ્યું, હાડ હાડ કરો.
હમ.
મેં એના ભાઈને મેં ઘચકાયો તો હતો, મેં કે તને વિશ્વાસ ન હતો હોય ને.
એ બધું ઠીક છે, એ તો મેં મારે જે કઈ કહેવાનું હતું એ તમે જાઓ, એ તમારો વિષય નથી.
મારી વાત સાંભળો. હમ હમ
મૂળ વસ્તુ શું છે કે આ પેલા તમે તો બાર મહિના તો ભેગા રહ્યા હતા,
હા, એ તો રહ્યા હતા. હું ક્યાં ના બોલું છું?
પણ તમે કુંવારા છો કે પરણી ગયા છો?
હું કુંવારો છું.
તો કુંવારા તમને કુંવારી બાઈ કોઈ છોકરી નથી પડતી?
ના હા, મારા કુંવર આમ તો એટલે મારા પેલા લગ્ન કર્યા હતા, મારા પેલા લગ્ન કર્યા હતા, મારે છૂટું કરી નાખ્યું.
હા, કુંવારો ગોતી લેવાય ને. તમે આબરૂ ઇજ્જત વાળા માણસ છો એવું કયો છો, તો તમે આ બાર મહિના બાઈને કોકની બાઈને ઘરમાં બેહાડી તો ઇજ્જત વધી ઘટી?
હમ હતી તો મને ખબર, પણ આ ભાઈ મને હાથ હું એકલો માણસ.
પણ તમે હમણાં એ જ હું તમને કહું છું ને, ખબર પડે નહીં.
મારી વાત સાંભળો ડીડી સાહેબ,
તમે તમે હમણાં એવું કહો છો કે મારે આબરૂ ઇજ્જત છે, રેકોર્ડિંગ વાયરલ કર્યું, તો બાર મહિના કોકની વહુને છોકરા રજડતા મૂકી તમે ઘરમાં બેહાડે તો તમારી કેટલી ઇજ્જત વધી ગઈ સમાજમાં?
ઇજ્જત તો કઈ નથી વધી, મને ખબર છે, પણ મને હું એવું ને મારી મારી વાત સાંભળો ડીડી.
તો પછી એમાં ઇજ્જત વધી. પણ એ ત્યારે તમારો વિચાર ન આવ્યો, આગળ રેકોર્ડિંગ ખાલી મૂક્યું ત્યારે તમે એને ફોન કરીને હવે ગરીબ માણસ છે, બરોબર, મને ખબર નહોતું, મારાથી થોડુંક વધારે બોલાઈ ગયું, હું બીજા કામમાં હતો, બરોબર, મારાથી એવી વર્તન ન કરાય, બરોબર.
હમ હમ
ઘણા લોકો મને કમેન્ટ કરીને, ઘણા લોકોએ ફોન કરીને કીધું ભાઈ ગરીબ માણસ છે, અરે એક તો દાજેલો છે, એક તો બાયડી ઘડી ઘડી વહી જાય છે, આવી સમસ્યા છે, બરોબર. હવે કોઈ બાયડી ખરાબ હોય કે મહિલા હોય ખરાબ હોય કે જે કઈ એનો લખણ હોય જે હોય એનો એનો વ્યક્તિગત વિષય, પણ એના લીધે બિચારો હેરાન થાય છે ને.
હમ
ભાઈ કરતા તો છોકરા કેટલા હેરાન થાય, છોકરા એના બાળકોને શું સમજવાનું?
હમ ઈ તો બા ભાઈને સમજવાનું ને. આ ભાઈ
હવે તમારે સમજ, તમે તો બાર મહિના લઈને ગયા તો તમારે ભેગા રાખવા હતા ને છોકરા નહીં.
છોકરાને મેર રાખ્યા હતા.
અત્યારે તમારી પાસે નથી, તમારી પાસે કોઈ પ્રકારનો કોન્ટેક્ટ નથી બેનનો,
ના, આપણી પાસે કઈ નથી હો.
તો તમે તમે વોટ્સએપમાં ફોટા, ઓલા વોટ્સએપમાં કે ફોનમાં વાત તો કરતા હશે ને, છેલ્લે ક્યાં સુધી વાત કરી,
મેં તો ઈ તો મેં આવશે ને. ના, મારી પાસે ફોન જ નહીં, મારા ફોન જ ના આવતો. અહીંયા આવે ને તો ફોન બોન કાંઈ કરતી નથી, એને ડાયરેક્ટ આવતી રહે. એને જો અહીંયા હું રહું અહીંયા સુરેન્દ્રનગર, એને જોયું હોય ડાયરેક્ટ આવતી જ રહે, જતી રહે ને આવતી રહે.
ક્યાં આવતી હતી? ત્યાંથી ત્યાંથી બસો કિલોમીટર ઉપર થાય સીધા ત્યાં તમારે ઘેરે જ આવે.
હા, સીધા જ તે. એને બધું જોયેલું, બે ત્રણ વખત જઈને આવતી રહે, બધું જોયેલું.
વાહ વાહ ભાઈ, તમને તો અવોર્ડ દેવો જોઈએ.
એને જોયા વગર તો એ ડીડી સાહેબ જઈ નો એક કે આવી નો એક.
પણ ભાઈ મારે તો હું તો જો આ બધી મેટરમાં પડતો નથી, ફેમિલી મેટરમાં, પણ મારે તમને એટલું કહેવાનું છે કે ભાઈ તમારે ભલે પ્રેમ કરો, તમે કોઈ કુંવારી છોકરી હારે કે ભાઈ કોઈ ઘરભંગ થયેલી મહિલા હોય, બરોબર, કોઈ વિધવા હોય, એની હારે કાયદેસરના મેરેજ કરો ને તો આબરૂ ઇજ્જત તમારી રહે ને એની રહે.
હમ
અને આપણે ઇજ્જત કોકની ઢાંકવાની હોય, ઉઘાડી ન કરવાની હોય
હા, એ તો બધે એ તો મને ખબર પડે.
તો આબરૂ રહે. આમાં તો કઈ કોકની બાઈ, તમારે કદાચ એ બાઈને તમે બેહાડી દો, ગમે કરો, તો કાલ સવારે એના છોકરા બાળક થાય તો કોક એમ કે આ તો ઓલી ઉધડીને આવી હતી એના છોકરા છે.
એ તો મને ખબર પડે છે, એ તો એ તો કે તો ખરા છે.
હા, તમને તમે તમે સંબંધ કરવા ક્યાંક જાઓ તો તમને કે આ તો ઓલી ફલાણી કોક બે છોકરાની માને બેહાડીને બેઠો થઈ છે આ તો.
એ તો એના પછી કાલે હા, એ કે કે હું ક્યાં ના પડું કે
હા, પણ તો એમાં એમાં આબરૂ ઇજ્જત વધે નહીં ભાઈ, ઘટે.
એ નો જ વધે ને, મને ખબર પડે છે નો વધે.
હા હા, તો ખબર પડતી હોય તો તમે ભાગ્યા કેમ લઈને?
અને ઈ ઈ મારી એ ઈ બાઈ બાઈ રે ને બાઈ, ઈ બાઈ બાઈ આવી ને તો મેં ઓલો મહેશ નો ફોન કરીને કીધું સામેથી, મેં બાઈ અહીંયા આવતી રહે ને મારા મારા તો મારી વાત સાહેબ સાંભળો પેલા મારી વાત.
ફોન છે ટાઈમમાં છે ભાઈ, ઉભા રહ્યો. હા બોલો.
હાલો.
હા, આ ઓલા ભાઈ લાઈનમાં છે, મહેશભાઈ ને શંકરભાઈ, બોલો હું કેતા? હાલો,
હા,
બોલો શંકરભાઈ.
હું એમ કઉ છું એ વખતે આ બાઈ અહીંયા આવતી રહી તો ભાઈને મેં સામેથી ફોન કર્યો હતો કે ભાઈ બાઈ આવતી રહી બરોબર, તો મેં સામેથી ફોન કરીને મોકલી દીધી બરોબર.
હા,
તો મારે એ વખતે મારે એમ કીધું મેં એમ ના પાડે ત્યાં નથી આવી, તો હું ખોટું બોલો તો ન હાલત, તો મારે ખોટું બોલવું નતું, કેમ કે એના છોકરાના હિસાબે થઈને
પણ બાર મહિના તો તમે રાખી ને.
બાર મહિના રાખીને ક્યાં હું ના પાડું છું નથી.
પણ હવે અત્યારમાં આ ભાઈ તમારી પર આક્ષેપ કરે છે મહેશભાઈ કે બાઈક તમારી પાસે છે.
હા, પણ હું હું જો મારી વાત સાંભળો જી સાહેબ, હું એમ કહું છું મહેશભાઈ નો જે વિશ્વાસ ન આવતો હોય ને તો હું રહું એડ્રેસ આપું, અહીંયા તાર આવી જાય અને જોઈ જાય.
હા હા.
વિશ્વાસ ન આવતો હોય તો વિશ્વાસ આયા વગર હું ફોન કર્યો.
તમારું શું કેવું, આ ભાઈ ના પાડે મારી પાસે નથી એમ કે.
હા
ભાઈ મહેશભાઈ સાંભળો છો?
હા હા
આ ભાઈ ના પાડે કે મારી પાસે નથી.
હા, એ તો સર એવું હતું કે દોઢ વર્ષ હતી હું ફોન ને કોન્ટેક્ટ ને બધું કર્યું હતું ને હગાવાલાને મને પૂછ્યું તો તોય ના પાડતો એ તો.
આની પેલા લઈને વ્યા ગયા ત્યારે ના પાડતા હતા.
હા, એને દોઢ વર્ષ ના જ પડ્યો મને, એના ભેરી હતી તો ના જ પડ્યો.
હું કે છે ભાઈ આ સાંભળો.
એ વખત ના પડી, એ વખત બીજી વખત બે વખત વહી જઈને આવી જાય. મેં ફોન કરીને કહી દીધું ને કે આવી આવી અહીંયા
ત્રણ વખત તારી ત્રણ વખત તારી પાસે આવી તો ત્રણે ત્રણ વખત તે ના જ પડ્યો કે મારી પાસે છે જ નહીં.
હમ.
સાંભળ તારા, સાંભળ મહેશ, મારી વાત સાંભળ.
તારા હગાવાલા તને એમ કહેતા હતા.
ઓળખેરે આજકાલ આવી હતી તાર મેં તને સામેથી નથી કીધું, ફોન નતો કર્યો?
હા, સામેથી એકવાર જે ફોન કર્યો તો
કર્યો તો કર્યો, ફોન કર્યો તો કે નતો કર્યો?
મારો છોકરો એમ કહેતો હતો કે એને એમ કીધું કે છોકરા મૂકીને પાછી આવતી રહે.
હા એમ કીધું હોય તો તારા છોકરાને મને વાત કરાય.
મારા છોકરાએ એમ કીધું,
આની પેલા ત્રણ વખત લઈ ગયા, ત્રણ વખતે તમારે ત્યાં હતી ઈ બેન, તો તમે ના પાડી ને અત્યારે પાછું મને એમ કહો છો મેં સામેથી ફોન કર્યો તો. આ ભાઈ તો એમ કહે છે તમે ના પાડી હતી ત્યારે.
એ ઈ ઈ ભાઈને પૂછી લો કે મેં ફોન કર્યો તો કે નતો કર્યો.
હમણાં ફોન કર્યો હતો ને તો આજ છોકરા લઈને આવી હતી એ પાછી.
હા, છોકરા લઈને આવી એટલે ફોન કરે, એકલી આવી તો ન કરે.
હા,
એમને ઈ આવી આવી એ લઈને આવી
એકલી આવી ત્યારે ફોન એ નતો કર્યો, એનો વિષય એવો થયો ને.
એમને
દોઢ વર્ષ સુધી ત્યાં કઈ ફોન નતો આવ્યો.
ભાઈ તમારી પાસે અત્યારે હોય આ મહેશભાઈ ના કહેવા મુજબ ત્રણ વખત તમે જયારે આવ્યા એકલી બાઈ એક એક વર્ષ રોકાણી ત્યારે તમે કીધું નહીં, તો અત્યારે એને તમારી પર ફૂલ ડાઉટ છે અને તમારી વાત સાંભળ્યા પછી મને ડાઉટ આવે છે.
મારી વાત સાંભળો,
તમારી પાસે હોય તો ભાઈ કોકનું ઘર ભાંગે છે અને તમારે એવું હોય તો છોકરા રાખો તો છોકરા રેજા જે રજડે છે, બરોબર, મા વગરના હેરાન થાય છે, એના માનસિક ઉપર ખોટી અસર પડે, બરોબર, મોટા થાય ખોટું ઓલું થાય, આ એના એને કોકની દુઆ બદુઆ તમને બધું પ્રકારનું લાગે, કોકની હાઈ હુકામ ખોટા લ્યો છે.
આપણે આવ્યું નથી લેતા. અને એ ભાઈ રહ્યો ને નકરું ખોટું જ બોલે. મહેશ રહ્યો ને ભલે તારી કોલમાં વાત થાય તો ખોટું જ બોલે. એ દોઢ વાર રહીને બધી ખબર હતી મને, ફોન ઉપર ફોન જ નકરા કઈ ખબર જ હતી.
તમે ભાઈ મહેશભાઈ કામ કરો, આ ભાઈ ઘેરે ત્યાં ગામમાં છે ને, તમે કયા ગામમાં રહ્યો ભાઈ?
હા
હા
ભાઈ શંકર કયા ગામમાં રહ્યો તમે?
સુરેન્દ્રનગર ની બાજુનું ગામ નગરા.
નહીં સર.
નગરા. હું બે ચાર આગેવાનોના નામ નંબર હું તમને આપું છું, તમારા છોકરા લઈને આગેવાનો લઈને ગામના સરપંચ ને બધાને મળીને આ ભાઈને ઘેરે જાઓ.
હા એ કીધું અહીં આવી જાય.
હા, કીધા વગર જાજો, કોઈ નહીં જાતા.
હા
તમારા હગાવાલા ભાઈ, તમે નગરા ભાઈ, નગરા ગામ ને કયું ગામ?
નગરા.
ભાઈ શંકર, તમારા હગાવાલા કયા ગામમાં રહીશ?
પુના.
ઉના?
એ મારા મારા હગા, મારા હગા તો ચારે બાજુ રે, મારા હગા તો દુનિયાના હે.
હા, અને આજુબાજુ હા, આપો ને બે ચાર હગા નહીં ફોન કરે, ન્યા આડાવડા ક્યાંક હોય તો તમે હતા નહીં હોય.
ના કાંઈ નથી, મારા હગામાં મેં ફોન કર્યો કાંઈ નથી, મારા હગામાં તરત ફોન આવી જાય.
પણ આ ભાઈને આવો ઇસ્યુ થાય છે, આ ખોટા રેકોર્ડિંગ થાય છે, આ ફરી થાય છે, આ સમાજ સમાજમાં સારું લાગે?
મેં શું કીધું એ ભાઈ મેં ડીડી સાહેબ
તમે ક્યાંક કોઈક બીજા સમાજમાં જાઓ તો તમને ખબર પડે કેટલી ફીસે હો થાય.
મારી વાત સાંભળો ડીડી સાહેબ, એને વિશ્વાસ ન હતો તો હું કહું નહીં.
પણ એને વિશ્વાસ ત્રણ વખત તમે લઈ ગયા હતા, વરસ વરસ દિવસ રાખી ત્યારે તમે ના પાડતા હતા, બધું હતું, તો એ તમારી પર વિશ્વાસ ક્યાંથી આવે?
એ હા
કઈ તમે તો બરોબર એક માના તો બે ભાઈ નથી.
હમ હમ પણ હું શું કહું છું, એને વિશ્વાસ ન આવતો ને ત્યાં આવીને જોઈ જોઈ જાય બરોબર ને?
બોલો, આવે તો તમે હટાડી દો, ક્યાંક કરી દો તો કેમ કરવું?
હું શું હંતાડી દઉં, હું શું હંતાડું, હું તો નવરો હું ઘરે
મોકલી દે કે સુરેન્દ્રનગર આટો મારી જાય ઘડીક ક્યાંક, આટલું બધું થઈ જાય એક
હા
હું
દિવસ.
સર, હાલો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો સર.
હું
હા
હાલો, હા સર, હું એમ કહું છું, હાલો ભલે હું એમ કહું દોઢ વર્ષ એના ભેરી હતી તો દોઢ વર્ષ મારા છોકરા રખડતા, બરાબર? છોકરા અહીંયા લઈ ગઈ હતી મારી ભાઈ એના ભેરી, તો છોકરા અહીંયા મહિનો બી હાસીને પાછા મોકલી દીધા હતા, બરાબર?
હા
હા, ને બીજા નંબરમાં દોઢ વર્ષ મેં બધું કર્યું, નાખ્યો તો પાંચ કેસ આવેલા, એની ઘરે કઈ નોટિસ ગયું તો અહીંયા આવવા નથી ગઈ અહીંયા,
હમ
બરાબર? તો આમાં મારી સત્ય છે ને એમ કે મહેશ ખોટું બોલે તો દોઢ વર્ષની અંદર એ ખોટું કોણ બોલ્યું? હું બોલ્યો કે એ બોલ્યો?
એ તો વાત તમારી સાચી છે. તમારી રીતે આ ભાઈ થોડુંક કઈક ગોટાળા તો કઈક છે. ભાઈ હું તો શંકરભાઈ તમને હજી કઉ છું, બરોબર, આ કોકના ઘર બાળવા અને આ સમાજ સમાજમાં આબરૂ જાય ને આ ધજાગરા થાય અને નાના બાળકો છે એ બાળકો સામે મોઢું જોઈએ, તમે કોકને બીજા ઘરકી જાઓ બરોબર, તો કાયદેસર છૂટા લઈને ભાઈને તમારા કાયમી ઘરમાં કાયદેસર સમાજના રૂએ કરો જે કઈ કરવું હોય.
હમ એ એ ભાઈ એમ કે મારી વાત સાંભળો, એ મારી
આ આવી રીતે ભગાડવાના, ઘરમાં બેહાડવાના, મૈત્રી કરારના આમાં કોઈ એકે સારું નથી લાગતા, આમાં સમાજ સમાજની આબરૂ જાય, તમારે કોઈની જાતિ નથી.
એ મહેશ એ મહેશ લાઈન ઉપર હે ને અત્યારે?
હા,
હા,
હા મહેશ, અત્યારે હું ભગાડી લઈ ગયો, હું હું લેવા આવ્યો અહીંયા,
પણ
એટલે તમે કંઈક જાદુ ટોના કર્યા હોય, તમે તો અમને મેં કીધું તમને અવોર્ડ આપવો એ ભાઈ સામેથી આવી હોય તમારી પાસે, તમે લેવા ન આવ્યા પણ સામે આવી તો તમે કીધું નથી ને આવી હોય તો કઈ આવી છે લઈ જાઓ.
હું અત્યારે લેવા આવ્યો આવીએ તો હું ફોન ન કરું, મેં કીધું તું સાચે તું રહેતો તો આવશે તો ફોન
ફોન કર્યો, હવે ક્યાં કરો તમે?
આ આજકાલ મેં જો મને તો ઘેર છોકરી ના પડતી હતી ને, એ અમને ધમકી મારતી હતી તો એને મૂકવા ગયો તો હું બરોબર, એને ફોન કરીને મેદાન લઈ જ ગયા, હું મોકલી દઉં. એ પૂછ્યું મહેશ લાઈન ઉપર જ છે, મોકલી દીધી હતી ને, કેમ કે અમારે ઘેરે મને ના પાડતા બધા હવે બરોબર.
હા
એટલે મેં મોકલી દીધી હતી.
એમ નહીં, બે વર્ષ તે ફોરપ આવીને રાખી હતી તો બે વર્ષ લગન તને મજા આવતી.
તો બે મારી વાત સાંભળ, બે વર્ષ રાખી, તને ખબર નથી? પોલીસ સ્ટેશન માલવીયા પોલીસ સ્ટેશન ગયા તારે એને મને મોકલી દીધી મારી હારે, તાર તને ખબર નથી?
તમે ભાઈ મહેશભાઈ, હવે ભાઈ હારે ખોટી ચર્ચા રહેવા દો. તમે કોઈ સારા પોલીસ વાળાને કે વકીલને કોઈને મળો.
મારા
મારો વિષય નથી આને, તો હું તમને આ બાબતે કઈ સારી સલાહ આપું. મારું કાયદો કાનૂન આખું અલગ છે, જમીન ડિમોલેશન નું આખું, બરોબર, દલિત અત્યાચારનું બધું, એટલે મારો વિષય નથી ને તો સારો કોઈ વકીલ હોય એની પાસે સલાહ લઈ લ્યો.
હા
અને સુરેન્દ્રનગરના આગેવાનના બે ચારના હું નંબર આપું, એમની સાથે વાત કરો, બરોબર.
હા
અને ત્યાંના તમારા junagadh ના કોઈ આગેવાન હોય એના નંબર આપું, એવા બધાને વાત કરો, સારી સલાહ સૂચન લ્યો અને પછી જે કઈ પગલા ભરવાના કાયદાકીય રીતે જે કઈ એ કરો. આ બાકી તો આમાં તું તું મેં મેં આમાં કઈ કોઈની બઢતી નથી, ઓછી થાય છે,
હા એ તો એમ જ છે ને સર તમારે.
બરોબર. આમાં કોઈ વ્યવસ્થિત મોટા વડીલ આગેવાનો જે કઈ જાણકાર હોય આવા કેસના, બરોબર, પાંચ લોકોને લઈને જાઓ, ભેગા રાખો.
હા હા
પોલીસને કઈ ભલામણની જરૂર પડે તો હું વાત કરીશ ને માણાવદરમાં મને વાત કરાવજો જે પોલીસ વાળા હોય ત્યારે.
બાટવા પોલીસ સ્ટેશનના નંબર છે સર મારી પાસે.
હે
બાટવા પોલીસ સ્ટેશનના મારી પાસે નંબર છે.
ક્યાંના દાતા?
બાટવા બાટવા પોલીસ સ્ટેશનના નંબર છે. હું લખાતો ગયો હતો નથી, મને આપ્યા હતા.
તમે અરજી આપી છે, મને નંબર એ મોકલો અરજી સાથે, તો વાત કરી દઉં છું બાટવાના પીએસઆઈ હારે.
અરજી તો મેં મોકલી છે તમને.
અને આ મેં તમને કીધું એક ફેમિલી એડવોકેટ હોય ને એવું હોય તો હું તમને નંબર એ મોકલાવીને, તમે માણાવદરમાં ઘણા આગેવાનો છે, બરોબર, એવા વ્યવસ્થિત લોકોને વાત કરો અને બરોબર, એટલે એનો આનો યોગ્ય રસ્તો નીકળે.
હા હા
આવી રીતે મને નથી લાગતું યોગ્ય રસ્તો, છોકરાનું ભવિષ્ય ખરાબ થાય છે, બરોબર.
હા એ જ વાત છે.
અને આમાં તો પછી હું તો મને તો લાંબુ કઈ કહેવાય ખબર પડતી નથી આમાં. બાકી આ બાઈને રહેવું ન હોય તો ભાઈ જવા દેવાય, છૂટાછેડા કરીને પૂરું કરો.
એ તો સર કઈ વાંધો નહીં એના.
એના છોકરા એને જો તમારે રાખવો હોય તો ઠીક છે, અને એને જોતા જઈને છોકરા દે તો છોકરા લઈને ફર ભાઈ, લઈને ખબર પડે એને કેટલું રાખે છે.
હા પણ એ તો સર એ જ વાત છે,
છોકરા અરે કોઈ નો રાખે, શંકરે નો રાખે, ગણેશ એકે નો રાખે.
પણ સર એ જ વાત છે. મારે કહેવાનું એક
એકલી ભાઈ હોય ને એટલે ભાઈ જવાની જોર હોય એટલે બધા રાખે. છોકરા ભેગા આવે ને છોકરાના ખર્ચા, બરોબર, બધા દવાખાનાના અને આ સ્કૂલના ખર્ચા ભરે ને તો આ ભાઈને ખબર પડે.
એમ નહીં સર, મારે કહેવાનું શું છે. હાલો હાલો
બોલ મહેશભાઈ.
હા સર,
હા બોલો.
મારે કહેવાનું છે કે બરાબર છે, છોકરા ભલે લઈ જાય જ્યાં રહેવું હોય ત્યાં, હું એ નથી ના પાડતો, બરાબર. હું છોકરા મેં દીધા એના બે વખત, બરાબર, છોકરાઓને મેં દીધા ને હજી કદાચ એ આવે ને કે મારા છોકરા જોતો તો હજી હું દેવા તૈયાર છું. એનું કારણ છે કે મારી તો આ તો તમે મારી તો મજબૂરીની મેં તમને બધી વાત કરી છે કે અત્યારે હું કામે ધંધે છોકરાને ભેરા લઈ જાઉં છું, બરાબર.
બધું હું તમારું સમજી ગયો, મારાથી તમારે થોડુંક વધારે બોલાઈ ગયું, થોડુંક માફ કરજો. મારા બે હજાર
કઈ વાંધો નહીં.
સર, એ બોલાય તેમાં હું તમારું માફ માંગુ, તમારો આભાર માનું.
બે ત્રણ માથાકૂટમાં હું હતો, બરોબર, મગજમારીમાં, આંદોલનમાં, એટલે ફોન તમારે ત્યારે ઉપડી ગયો, થાક્યો હતો.
કઈ વાંધો નહીં સર.
પણ મતલબ હું મેં ત્યારે એ કીધું હતું ને અત્યારે એ કહું છું, ભાઈ જેને આપણે યાર રહેવું નથી એની પાછળ ખોટો સમય ન બગાડાય.
નહીં નહીં સર, નહીં, અડિયું આપણે ઘાટતા નથી કોઈ વખત ને છોકરાનું ભવિષ્ય બગડે ને સર, ઈ મુસીબત છોકરાને સર.
જે કોઈ કોઈને વગર કોઈ ભલે નથી થઈ જતું. હમણાં જો એક ભાઈ અહીંયા નસબંધીનું ઓપરેશન કરવા ઇન્જેક્શન માં બાઈક ગુજરી ગયા તો છોકરાને શું કરવાનું?
હા હા
એક્સિડન્ટ થઈ જાય, કોઈ પણ કઈ બનાવ બની જાય તો રહી જાય છે મા બાપ વગર.
હા, એ તો બનાવ બની જાય.
મા બાપ ન હોય તો ગમે ત્યાં મોટા થાય છે.
હા, થઈ જાય થઈ જાય સર, એ કોઈ વાંધો નથી
કોઈ વગર કોઈ રહી નથી જતું, બરોબર.
સર. આપણે આજુ મેં એવું કીધેલું છે.
એનો એનો ભાગ્ય લઈને જન્મ્યા છે, અને જેનું કોઈ ન હોય ને એની પાછળ હોય છે ભગવાન હોય, પરમાત્મા હોય, જે હોય એનું ભલું થઈ જાય, આગળ વધી જાય.
હા હા,
છોકરાને ભણાવવામાં ધ્યાન આપો, છોકરાને દઈ દેવા હોય તો દઈ દો અને શાંતિથી જિંદગી. આમાં તમારી આમાં શું જાત્રા તમારી પોક છે નહીં ક્યાંય.
સર, તમારી સર એ તમારી વાત બધી સાચી છે, હું સ્વીકારું છું. ભલે તમે મારે બોલી ગયા એ હું સ્વીકારું.
હવે ત્રણ વાર વહી ગઈ ને ચોથી વાર વહી ગઈ, હવે એમાં શું કાઢ લેવું આપડે ભાઈ?
કઈ કાઢવું નથી આપણે એને, કદાચ આવે મારા આવે તો.
સમજાવવાની સમજદાર હોય, સમજાવવાની રીત હોય. અત્યારે પાછા સમજાવી બે પાંચ મહિના પછી પાછા વહી જાય તો શું કરી લેવાનું?
હા, એ તો કઈ ના થાય.
હા, એટલે ઈ જેનો જેનો ઓલું કેવાય ને આદત પડી ગઈ ભાગવાની કે જે કઈ, બરોબર. હવે બેન ને હું મગજમાં આવતું હોય આપણને શું ખબર પડે હવે.
મારે મારે કહેવાનું છે સાહેબ કે પોલીસ સ્ટેશન કે કોર્ટ તો કે એને તેડાવીને મારા સામે લઈ આવીને કે ચર્ચા તો કરતા તો
મારો મારો વિષય નથી ભાઈ, હું એટલે તમને કહું છું, જો હમણાં મારો વિષય હોય તો હું કહી શકું આ કલમ દાખલ થાય, બરોબર, આને આમ કરાય ઓલું કરાય, પણ મારો વિષય નથી ફેમિલી મેટરનો.
એક આભાર સર, બાકી તમારો.
એટલે હું એટલે તમને કહું છું, હું તો જાણી લઈશ આવી મેટરમાં શું કરું, પણ તમે કોર્ટમાં ફરિયાદ કરી શકો છો, બરોબર.
હા
આમે એને જે કઈ કરવું, પણ આમ અમુક કાયદા મહિલાઓ બાજુ વધારે બોલતા હોય છે. અને હું બે ચાર મારાથી જે કઈ કોન્ટેક્ટ થાય છે હું તમને કોન્ટેક્ટ કરાવી દઈશ સારા આગેવાનો વકીલના, બરોબર. એકવાર સલાહ સૂચન લઈ લો, ટ્રાય કરી લો એકવાર, નો મેળ આવે તો પછી ભલે ને કોર્ટમાં લડી લ્યો.
હા, કઈ વાંધો
આ શંકરભાઈ હોય, ગણેશ જે હોય, બધા કોર્ટમાં તારીખ ઉપર છે તો ખબર પડે બધે. એટલે ભાગી ગયા હોય લઈને.
નહીં, તારે કોર્ટની તારીખ તો હાલે દોઢ વર્ષ થાય.
હા, એટલે ચુકાદો આવે ને, નકર તારીખ ન આવે, છેલ્લે ચુકાદા આવે, બરોબર.
હા હા હા
એટલે વાંધો નહીં, થોડુંક આમાં મગજ ઠેકાણે રાખી, બરોબર, કામ કરો કે રસ્તો નીકળશે, ન તો આપણે આપણો રસ્તો કરી લેવાનો.
હા, નહીં નહીં સર, કામે ધંધો તો હું જાઉં છું, ચારસો રૂપિયામાં આપણું ગુજરાત એસી કોટી ચાલે છે, કઈ વાંધો નથી. મને કોઈ વ્યસન નથી. ભગવાન સોગન કરીને વાત કરું કે જુગાર દારૂ મેં મારી જિંદગીમાં જોયો નથી હજી.
કાંઈ વાંધો, મારાથી જેટલી કઈ મદદ થતી હશે ને હું જાણી સમજીને અને હું તમને કોન્ટેક્ટ કરાવી દઈશ.
હા, ભલે સુરેન્દ્રનગરના કોઈના નંબર હોય તો અમને આપો.
નગરના મોટા માથા છે એ બધાના નંબર હું આપી દઉં છું
હા, નાખી દો, નાખી દો.
રીતે, બીજા રીતે. અને આ ભાઈના માણાવદર junagadh ના આગેવાનોના નંબર આપું છું, બે હજાર વકીલોને આપું છું.
હા,
મારું નામ આપશો એનું એને ફોને કરી દઈશ, તમને કાયદાકીય રીતે મદદ કરશે.
બસ બસ સર, એટલું કરજો ભગવાન.
ઓકે ઓકે, જય ભીમ.
અમારા.
ના ભાઈ શંકરભાઈ, આમાં જો હોય તમને છેલ્લી કહું, હું કહું છું બરોબર, તો હોય તો મોકલાવી દો, આમાં નથી સારું લાગતું.
જો પણ હવે તો હું મૂકું નહીં, હું હનુમાન તો શું ને સાથે મને
હવે હનુમાન તો કોઈ નથી અત્યારે, બરાબર રામ જ છે બધાય.
જો પછી હા તો પછી તો હું કેમ એમને સાચું માનું કહું?
હા, બધા આમાં અમે કોનું નામ લેવું? હનુમાન હોય તો અમે કોકને ને કોઈ મોકલી લેવું કે સંજીવની લઈ આવો ભાઈ તમે.
પણ સાહેબ મારી વાત પેલા સાંભળો, હોય નહીં તો હું તમને કહું નહીં, ન હોય તો હું ક્યાંથી કહું?
હનુમાન. આ ભાઈ ભાઈ ગરીબ માણસ છે, આ ભાઈ આવી રીતે છે, છોકરા છે ને હેરાન થાય છે, આ યોગ્ય નથી. મારું તો એટલું કહેવાનું છે. બાકી આમાં ક્યાંય કાયદામાં આવતું હોય તો હું માથે રહીને ફરિયાદ કરાવે, મારા કાયદામાં આવતું નથી, આવશે ત્યારની વાત ત્યારે. કઈ વાંધો નહીં, જે હોય હવે કાયદો કાયદાનું કામ કરે, સમાજ સમાજની રીતે કામ કરે. હાલો, જય ભીમ.
હા સર.